જંબુસરમાં વીજ કરંટ લાગતા એક ગાયનું મોત નીપજ્યું છે. જંબુસરના ઉપલીવાટ વિસ્તારમાં વીજ પોલ ઉપર સેફ્ટી કવર હોવા છતાં પણ ગાયને વીજ કરંટ લાગ્યો હતો, જેને લઈ સ્થળ ઉપર જ ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. વાલજીભાઈ લક્ષ્મણભાઈ રબારી નામના પશુપાલકની ગાયને કરંટ લાગતા તેનું મોત નીપજ્યું હતું. જંબુસર જીબી તંત્ર ઘોર નિંદ્રામાં હોય આ મોતનો જવાબદાર કોણ? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવી લોકચર્ચાઓએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. ગત રાત્રિના 9 વાગ્યાના અરસામાં આ ઘટના સર્જાઈ હતી.
શું નામ છે તમારું?
વાલજીભાઈ લક્ષ્મણભાઈ રબારી.
શું ઘટના બની?
એટલી વાર મારી ગાયને કરંટ લાગ્યો તો અમે લાગે કરંટ લાગ્યો તો માણસ લાગ્યો, ગાય માણસ મરી જાય. એટલે ગાય હતી.
ગાય મૃત્યુ પામી?
હા, મરી ગઈ ગાય.
આયા તો કોઈ જીબી વાળા?
હા, આવ્યા છે બધા સાહેબો.